તો નમસ્કાર મિત્રો, આપ પાર્ટીના નેતા એવું કહે છે કે ચૈતરભાઈ વસાવાને કાવતરું કરીને જેલમાં રાખવાનું મોટું કારણ મળ્યું. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પિયુષ પટેલ એવું કહે છે કે દેવાયત ખવડના જામીન થઈ ગયા છે, તેની બે ગાડીઓ જપ્ત થઈ છે, તેના વિડીયો છે, તેમ છતાંય દેવાયત ખવડને ના જામીન મળી જાય છે અને રિમાન્ડ નામંજૂર કરવામાં આવી છે. પણ જ્યારે ચૈતરભાઈ વસાવાની વાત આવે ત્યારે તેમના વિરુદ્ધમાં કોઈપણ પ્રકારના પુરાવા નથી. નર્મદા જિલ્લા પોલીસે આજ સુધીમાં હજી સુધી સીસીટીવી ફૂટેજ જાહેર નથી કરી શકી, તેમ છતાંય ચૈતરભાઈ વસાવાને છેલ્લા 1.5 મહિનાથી વધારે સમયથી તેમના પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે, તેમના 6 મહિનાના બાળકથી તેમને દૂર રાખવામાં આવે છે અને તેમની જનતાથી પણ તેમને ચૈતરભાઈ વસાવાને દૂર રાખવામાં આવે છે. તો આ સરકારને આપણે શું કહીએ કે આ રીતના એ દૂર રાખે છે બધાથી. અને ચૈતરભાઈ તો જ્યારે પણ આપણે જોઈએ ત્યારે જ ન્યાય સામે જ ઊભા હોય છે અને અન્યાય જ્યાં થતો હોય ત્યાં તેની સામે લડતા હોય છે. તેવા માણસને આ લોકો છેલ્લા 1.5 કે 2 મહિનાથી જેલમાં પૂરીને રાખ્યા છે. તો મિત્રો, આવું બધું આ પાર્ટીના નેતા કહે છે અને હું આ વિડીયોની અંદર તમને થોડીક ક્લિપ બતાવું તે તમે જોઈ લો.
આવું ગુજરાત કોને બનાવ્યું? જ્યાં ગુજરાત એક છે પરંતુ કાયદાઓ અલગ અલગ છે. આ ભાજપ સરકારે બનાવેલા આ ગુજરાતની અંદર હાલમાં પરિસ્થિતિ એવી છે કે દેવાયત ખવડ જેવો લોક સાહિત્યકાર છે. આ જ દેવાયત ખવડને અત્યારે સતત મીડિયાની અંદર ચાલી રહ્યું છે કે એક વ્યક્તિને જાનથી મારી નાખવાની કોશિશ કરી, 15થી વધુ લોકો એમની સાથે ભેગા મળી એમની ગાડીને ટક્કર.